નમસ્કાર મિત્રો, Gkmafia ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં પંચાયત વિભાગમાં નવી ભરતી આવી છે, જેની પીડીએફ આપ સર્વેએ જોઈ જ હશે. તો તેના વિશે આજે થોડીક વાતો કરીએ. સૌપ્રથમ મિત્રો, જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારી તમામ ભરતીઓની અપડેટ્સ અને નોકરી લાગ્યા પછી પણ વધારાની જે અપડેટ્સ છે તે પોસ્ટ દ્વારા હું તમને પહોંચાડી શકું. તો મિત્રો, ચેનલને સપોર્ટ કરવા વિનંતી છે. વધુ સમય ન બગાડતા મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ ઘણા મિત્રોને પ્રશ્ન હોય છે કે શું આ ભરતી દિવ્યાંગ મિત્રો માટે પણ છે અને બધા માટે છે? તો ના મિત્રો, એવું નથી. દિવ્યાંગ મિત્રોને આ ભરતી લાગુ ના પડે, કારણ કે અગાઉ તેમનો અભ્યાસક્રમ ઓલરેડી આપી દેવાયો છે. આ ભરતી દિવ્યાંગ સિવાયના મિત્રો માટે છે. થોડાક સમય પહેલાં તમે પીડીએફ જોઈ હશે કે જે દિવ્યાંગ મિત્રો માટે પંચાયત વિભાગમાં ભરતી આપવામાં આવી હતી, તો આ ભરતીમાં તેમનો સમાવેશ નથી થતો. બીજી વસ્તુ, ઘણા મિત્રોને પ્રશ્ન હોય છે કે પરીક્ષા ક્યારે આવશે? જાહેરાત આવી ગઈ તો પરીક્ષા ક્યારે આવશે? તો મિત્રો, એક કોમન વસ્તુ છે કે હજુ પંચાયતની ચૂંટણીઓ બાકી છે, એટલે પંચાયતની ચૂંટણીઓ આવ્યા બાદ જ નવી ભરતીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે તેવી સોએ સો ટકા શક્યતા રહેલી છે. બીજી વાત કરીએ ગૌણ સેવાની રેવન્યુ તલાટીની, એટલે કે G triple S B revenue તલાટી મહેસૂલી વિભાગ, તો તેની પરીક્ષા પંચાયતની ચૂંટણી પહેલાં આવી શકે તેવી શક્યતાઓ લાગી રહી છે. અને મિત્રો, તમને ખ્યાલ જ હશે, તમે સાંભળ્યું જ હશે કે તે પરીક્ષા દ્વિસ્તરીય હશે, એટલે કે પ્રિલિમ અને મેન્સ બંને હશે. મેન્સ વર્ણનાત્મક આવે તો કંઈ નવાઈની વાત નથી. તો મિત્રો, તેના કરતાં સારું છે કે પંચાયત વિભાગમાં એક જ પરીક્ષા આપીને તમે ડાયરેક્ટ નોકરી લાગી જાઓ. અહીં મેન્સ કે ઇન્ટરવ્યૂ કંઈ હોતું નથી. બીજી વસ્તુ, અગાઉ જે તલાટી અને juniorclerkની પરીક્ષા પંચાયત વિભાગ દ્વારા લેવામાં આવેલી હતી તે ધોરણ બાર પાસ પર હતી. ઘણા મિત્રોએ આપી હશે, પણ આ વખતે એવું નથી. લાયકાતમાં ગ્રેજ્યુએશન કરવામાં આવ્યું છે. જે મિત્રોને ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હશે તે મિત્રો એપ્લાય કરી શકશે. મિત્રો, સિલેબસની થોડી વાત કરીએ. juniorclerk અને વિલેજ પંચાયત સેક્રેટરી, આ પણ તમને ખ્યાલ હોવો જોઈએ કે તલાટીનું નામ એટલે વિલેજ પંચાયત સેક્રેટરી. ખરેખર તલાટી શબ્દ તો ગૌણ સેવામાં જે મહેસૂલી વિભાગ છે તેના માટે છે. અહીં વિલેજ પંચાયત સેક્રેટરી શબ્દ ઉપયોગ થાય છે. બંનેનો સિલેબસ, ગુણભાર બંને સેમ જ વસ્તુ છે, એટલે કે એક તીરથી બે શિકાર કહી શકાય. વાત કરીએ સિલેબસની, તો જીકે સિત્તેર માર્ક્સનું છે, જનરલ નોલેજ, ગુજરાતી ગ્રામર વીસ માર્ક્સનું છે, અંગ્રેજી ભાષા અને ગ્રામર વીસ માર્ક્સનું, મેથ્સ, રિઝનિંગ અને ડીઆઈ ચાલીસ માર્ક્સનું, ટોટલ એકસો પચાસ માર્ક્સ બે કલાક માટે. મિત્રો, પહેલાં જે juniorclerk અને તલાટીની એક્ઝામ લેવામાં આવતી હતી તેમાં સો માર્ક્સનું પેપર હતું અને એક કલાકનો સમય હતો. જે ઉમેદવારોએ તે પરીક્ષા આપી હશે તેમને તમે પૂછી શકો છો, ટાઈમ ખૂટવાની શક્યતાઓ વધુ હતી. હવે આ વખતે એ સમસ્યા લગભગ નહિવત જોવા મળશે. તો મિત્રો, ઘણા મિત્રોને થશે આ ડીઆઈ શું છે? તો મેથ્સ રિઝનિંગ તો કરવું જ પડશે, પણ ડીઆઈ એટલે કે ડેટા ઇન્ટરપ્રિટેશન, માહિતીનું અર્થઘટન. તો તે ચોખ્ખા રોકડિયા માર્ક્સ લેવાનો મોકો છે તમારા માટે. કોષ્ટક આપવામાં આવશે, ગ્રાફ આપવામાં આવશે, તેમાં બાર ગ્રાફ હોઈ શકે, લાઇન ગ્રાફ હોઈ શકે અથવા તો સાદું કોષ્ટક પણ હોઈ શકે. તો તેના પરથી નીચે પાંચ પ્રશ્નો હશે, તો તેના જવાબ આપવાના રહેશે. એક જો તમને કોષ્ટક કે ગ્રાફ આવડી જશે તો તમને પાંચમાંથી પાંચ માર્ક્સ મળી જશે. તો એના માટે મુખ્ય મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એક વાત તમને કરું તો ડેટા ઇન્ટરપ્રિટેશન માટે ખાસ તમારે ગણિતની અંદર ટકાવારી, નફોખોટ અને સરેરાશ તૈયાર કરવાનું રહેશે. મિત્રો, ગણિત રિઝનિંગ બધું તૈયાર કરશો તો આ વસ્તુ તો આવી જ જવાની છે, પણ જે મિત્રોને ગણિત વિશે થોડો નબળો છે તે મિત્રોને ખાસ ટકાવારી, નફોખોટ અને સરેરાશ ચેપ્ટર તૈયાર કરવાના રહેશે. મિત્રો, ચેનલને સપોર્ટ કરો, ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.